નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે તે છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, અર્થવ્યવસ્થાના શિલ્પકાર. દર્શક મિત્રો, આપણે સૌએ ગઈકાલના રોજ એટલે કે પહેલી જુલાઈના રોજ વર્લ્ડ સીએ ડે સેલિબ્રેટ કર્યો અને આમ જોવા જઈએ તો સામાન્ય ભાષામાં સીએ એટલે કે આંકડાની દુનિયાના જાદુગર અને બિઝનેસની દુનિયાના સાચા સારથી. અને પછી જરૂર પડે ત્યારે ટેક્સને લગતી સમસ્યા હોય કે તેનું નિરાકરણ લાવવાનું હોય, સરકારી યોજનાઓનો લાભ લેવાનો હોય કે તેમજ બેંકના નિયમોને સમજવાના હોય કે ધંધાને નફાકારક બનાવવા માટે કોઈ ચોક્કસ પ્રકારની રણનીતિનું ઘડતર કરવાનું હોય, તો ત્યારે આપણને સૌને સીએની જરૂર પણ જરૂર પડતી હોય છે. અને જે અંતર્ગત માર્ગદર્શન અને માહિતી આપવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે શ્રી નિરવ અગ્રવાલ, કે તેઓ Institute of Chartered Accountant of ઇન્ડિયાના અમદાવાદ ખાતેના તેઓ ચેરમેન છે. સર, આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
Thank you.
આજનો વિષય ખૂબ સરસ છે અને આપણે કહેવાય કે વર્લ્ડ સીએ ડે ગઈકાલે સેલિબ્રેટ કર્યો અને તેને અંતર્ગત આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. આપને આવકારીએ છીએ અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં. દર્શક મિત્રો, આજની ચર્ચાનો પ્રારંભ કરતા પહેલાં આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લઈશું. અમારા ફોન નંબર છે શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ ચૌદ, શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ સોળ. અત્યારે અમારી સાથે બીજા એક્સપર્ટ્સ પણ અમારા સ્ટુડિયોમાં અત્યારે આવી ચૂક્યા છે. તે છે શ્રી અંજલિ ચોક્સી, કે તેઓ પણ ખૂબ જાણીતા સીએ છે. તેમને પણ આવકારીએ છીએ. મેમ, આપનું પણ અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. જી દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ તો કરીએ તો સર, નીરવ સર, એક પ્રશ્ન થાય કે કે આમ જોવા જઈએ ને તો કે સીએ એટલે કે એક ધંધાના ડૉક્ટર કહી શકાય, ધંધાના વકીલ કહી શકાય અને સાચા સલાહકાર આપણે સૌ કહેતા હોઈએ છીએ. પરંતુ જ્યારે વર્લ્ડ સીએ ડેને આપણે સેલિબ્રેટ ગઈકાલે કર્યો અને સિત્તોતેરમાં છોતેર વર્ષ પૂર્ણ કરીને સિત્તોતેરમાં વર્ષમાં પ્રવેશી ચૂક્યા છે, ત્યારે સીએની જે ઓપોર્ચ્યુનિટીઝ છે, જે આ ફિલ્ડની ઓપોર્ચ્યુનિટીઝને આપ કેવી રીતે મૂલવો છો, એક નિષ્ણાત તરીકે શું કહેશો સર? જી.
સૌથી પહેલાં તો બધા દર્શક મિત્રોને, દૂરદર્શનના બધા દર્શક મિત્રોને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ તરફથી ચાર્ટર્ડ એકાઉન્ટ ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ફર્સ્ટ જુલાઈ નાઇન્ટીન ફોર્ટી નાઇનમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની સ્થાપના થઈ હતી અને અમે છોતેર વર્ષ કમ્પ્લીટ કરીએ છીએ, સતતેર વર્ષમાં પ્રવેશાય છે. અને જે સતતેર વર્ષ સુધી જે ચાર્ટર્ડ એકાઉન્ટન્સી લેગસી એક મેન્ટેન થઈ છે, જે હાઈ ક્વોલિટી મેન્ટેન થઈ છે, એ જ અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સનું પ્લસ પોઈન્ટ છે, યુએસપી પોઈન્ટ છે. આજ સુધીમાં પણ કોઈ પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જો તમે જોશો તો એ ક્યાંક પણ વગર નોકરીએ, વગર ધંધાએ તમને નહીં દેખાય, કેમ કે એક કેલિબર જે ડેવલપ થાય છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સમાં. અને ચાર્ટર્ડ એકાઉન્ટન્સી એકમાત્ર એવો કોર્સ છે કે એક આ માત્ર કરિક્યુલમ છે જેમાં જ્યારે આપણે સીએ કરતા હોઈએ છીએ તો એક સીએના અંડરમાં ટ્રેનિંગ કરતા હોઈએ છીએ, તો અમે ક્યારેય આવું ના વિચારતા હોઈએ કે અમારા કોમ્પિટિટર અમે ઊભો કરીએ છીએ.
હમ
બાકી અમારા જે આર્ટિકલને એક પેરેન્ટ્સ જે એમના છોકરાઓને ટ્રેનિંગ આપે છે એવી રીતની ટ્રેનિંગ આપે છે. અને જ્યારે મારું આર્ટિકલ મારા કરતાં વધારે સફળ થાય તો જેમ એક પેરેન્ટ્સને ખુશી થાય છે, એક ફાધરને મધરને કે મારા છોકરા મારાથી ઉપર પહોંચી ગયો, એવી ખુશી એક પ્રિન્સિપલને થાય છે. તો એક એક માત્ર એક સીએની સફળતાનું મહત્ત્વનું એક રહેશે એ પણ છે.
જી, ખૂબ સરસ સર વાત કરી. તો સર, અત્યારે જે કરંટ સિનારીઓની આપણે વાત કરતા હોઈએ તો જે મેલ અને ફિમેલનો સિનારીઓ હાલમાં કેવા પ્રકારનો છે કે મેલ મેલમાં સીએની સંખ્યા કેટલી છે, ફિમેલમાં સીએની કેટલી સંખ્યા છે? કારણ કે એક અત્યારે કહેવાય ને કે સિનારીઓ ચેન્જ થતું કે મહિલાઓની સંખ્યા પણ વધતી જતી જોવા મળી રહી છે, તો તે સંદર્ભમાં પર થોડીક વાત કરશો.
મને જણાવતા ખૂબ આનંદ થાય છે, હાલમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સમાં ચાર લાખ પચીસ હજાર કરતાં વધુ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મેમ્બર છે અને સાડા અગિયાર લાખ કરતાં વધુ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સ્ટુડન્ટ્સ છે ઓલ ઓવર ઇન્ડિયામાં. જેમાં આપણે વેસ્ટર્ન રિજનની વાત કરવા જઈએ તો વેસ્ટર્ન રિજનમાં સવા લાખથી વધુ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ મેમ્બર્સ છે અને સાડા ચાર લાખથી વધુ અમારી પાસે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સ્ટુડન્ટ્સ છે.
હમ
હવે સ્ટુડન્ટ્સમાં more than forty five percent એ ફિમેલ ચાર્ટ સ્ટુડન્ટ્સ છે અને જ્યારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મેમ્બરની વાત કરવા જઈએ તો વન થર્ડ, એક તૃતીય ભાગ એક ફિમેલ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. મારી સાથે સીએ ડૉક્ટર અંજલિ ચોક્સી મેડમ પણ જોડે બેઠા છે સ્ટુડિયોમાં, એ પણ અમદાવાદ બ્રાન્ચના ફર્સ્ટ ચેરપર્સન રહી ચૂક્યા છે. તો ફિમેલને લીડ કરવામાં એમનું પણ બહુ મોટું અગત્યનું રોલ છે, એમને પણ બહુ સારી રીતે.
ખૂબ ગર્વની વાત કહેવાય આપણા સૌના માટે.
યસ,
Thank you so much, Zeenaben.
G જી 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 જી
તો મેડમ મેડમે જ્યારે કમિટીમાં પ્રવેશ કર્યું ત્યારથી છેલ્લા દસ વર્ષથી જે મેડમ પ્રયત્ન કરે છે, તો દસ વર્ષમાં અમદાવાદ બ્રાન્ચમાં જે ફિમેલ વાઇબ્રન્સી દેખાવા મળી છે એમાં મેડમનું ખૂબ ખૂબ અને બહુ યોગ્યનું યોગદાન છે.
Thank you.
જી, ખૂબ સરસ વાત કરી. અને મેડમ, આપની પાસે પણ આવીશ કે કે જે વર્ત જી વર્તમાન સમયમાં વૈશ્વિક કક્ષાએ અર્થતંત્રમાં જે આમૂલ પરિવર્તનો આવી રહ્યા છે ત્યારે ભારતની હાલની પરિસ્થિતિને આપ કેવી રીતે મૂલવો છો? જી.
હું એવી રીતે જોઈશ કે ભારત એક બહુ જ પોઝિટિવ સ્ટેન્ડમાં છે. પહેલાં એવું હતું કે U S China, U S Japan, U S U K, એ લોકોના રિલેશન્સ એટલા સારા હતા કે આપણને પ્રયત્ન જ નહોતો મળતો. આપણે બહુ જ બધી જગ્યાએ લેક કરતા હતા.
હમ
પણ હવે એવું છે કે એ લોકોના રિલેશન્સ એવા બગડી ગયા છે અને એને જ આપણે પેલો કોમ્પિટેટિવ એડવાન્ટેજ જે કે એ ભારત પાસે છે.
હમ
દરેક સેક્ટર તમે લઈ લો, પછી એ એનર્જી હોય, રિન્યુએબલ એનર્જી હોય, પેટ્રોલિયમ હોય, ક્રૂડ ઓઇલની અત્યારે જે હાલત ખરાબ હતી એમાં બી ઇન્ડિયાએ એની વ્યવસ્થા કરેલી છે કે જો પેલો રસ્તો બંધ થઈ જાય જ્યાંથી આપણને એંશી ટકા આપણું ક્રૂડ ઓઇલ આવે છે, તો એનો બી ઓલ્ટરનેટિવ આપણે કાઢેલો છે.
હમ
એટલે પોઝિટિવલી જોઈએ તો ઇન્ડિયા અત્યારે બહુ જ સારી પોઝિશનમાં છે અને આ બધા કન્ટ્રીઝમાં આપણને એક કોમ્પિટેટિવ એડવાન્ટેજ દરેક સેક્ટરમાં છે.
જી, ખૂબ મહત્વની માહિતી આપી. દર્શક મિત્રો, આપને ફરીથી એક વખત જણાવી દે કે અમારી સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થઈ રહ્યા.
એ વસ્તુને આપણે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને થ્રેટ નહીં લઈ શકીએ, તો એઆઈને પણ કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને થ્રેટ નહીં લઈ શકે. બટ હા, હાલ પૂરતા એઆઈ સાથે વધીશું આપણે.
જી, ખૂબ સરસ માહિતી આપી સર આપે. અંજલિ મેમ, આપની પાસે પણ આવીશ કે કે આપને તો સીએનો ખૂબ બહોળો અનુભવ છે અને નિષ્ણાત તરીકે આપ ઘણા વર્ષોથી કાર્યરત છો, તો આવનારા સમયની વાત કરીએ તો બજેટમાં કેવા પ્રકારના નવા પ્રકારના આર્થિક ફેરફાર તમે એક્સપેક્ટ કરી રહ્યા છો અને જેની ઇમ્પેક્ટ બિઝનેસ ઉપર જે સ્ટ્રેટેજી હોય છે તેની ઉપર કેવી રીતે પડશે? જી.
તમને ખ્યાલ હશે કે પહેલાં આપણે ટેક્સ પ્લાનિંગ અને ટેક્સ એવોઇડન્સની વાત કરતા હતા, તો હવે બધા જ ટેક્સ પેયરને એક જ સલાહ છે કે પ્લાનિંગ છોડીને ખાલી કમ્પ્લાયન્સ કરો.
હમ
ચૂપચાપ સરકાર જે કહે એ પ્રમાણે, કે હવે શું થયું છે, બધું ફેસલેસ થઈ ગયું છે અને એઆઈને આવવાથી ડેટા એક જ જગ્યાએ સંગ્રહ થઈ ગયો છે.
હમ
એટલે શું થાય કે આજે તમારા પેન કાર્ડ, તમારા આધાર કાર્ડ સાથે મારું રિટર્ન, મારું કમ્પ્યુટેશન ઓફ ઇન્કમ, મારા જીએસટી રિટર્ન બધું સંકળાયેલું છે. એટલે હવે તમે ક્યાંય એસ્કેપ થઈ શકો એમ છો નહીં.
હમ
એટલે ચૂપચાપ એને કમ્પ્લાયન્સનું માઇન્ડસેટ રાખો, પ્લાનિંગની કરવાની બી જરૂર નથી.
હમ
ટેક્સ કમ્પ્લાયન્સ એ પહેલી જરૂરિયાત છે. દરેક જણે સમજવું પડશે કે ટેક્સ ભરવો જ પડશે.
બરાબર.
નંબર ટુ, અમે એઝ અ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અમે એ જોઈ રહ્યા છે કે સરકાર ટેક્સ રેટ અને ટેક્સ સિસ્ટમને હજુ થોડું સિમ્પ્લિફાય કરે, કેમ કે હજુ બી એમાં ઘણા બધા કોમ્પ્લેક્શન્સ છે.
હમ હમ
તો વધારે ને વધારે જ્યારે આપણે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની વાત કરી રહ્યા છે તો ટેક્સ સિસ્ટમને થોડું સિમ્પ્લિફાય કરે, સ્ક્રુટીની ઓછી કરી દે.
હમ
અને જેવા અમે આખો મીન્સ આ ટેક્સ રિટર્ન સિઝનમાં ફૂલ બિઝી હોઈએ છીએ, અમે એવો સહકાર સર ગવર્મેન્ટ પાસેથી બી માંગીએ છીએ કે IT department બી અમારી સ્પીડને પકડે. બહુ જ બેકલોગ છે વર્કનું, એટલે કામનું.
જી જી જી
એટલે જે સિસ્ટમથી અમે કામ કરીએ છીએ એ મેચિંગ સિસ્ટમ બી ત્યાં હોય. એટલે શું થાય, સ્ક્રુટીની ઓછી આવે, કામ ટાઈમસર પૂરું થાય અને બધા જ રિલીફ રહે.
જી, ખૂબ સાચી વાત કરી આપે.
સો હા, તો આ થોડાક અમારા એઝ અ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સરકારને અપીલ છે કે થોડુંક આપણે વધારે સારું કરીએ તો it is a winning situation at both the sides.
જી, ખૂબ સરસ વાત કરી અંજલિ મેમ આપે. હવે સામાન્ય જનતાને પ્રશ્નોની આપણે વાત કરીએ કે તેઓને કહેવાય છે કે ટેક્સ પ્લાનિંગ કેવી રીતે કરવું, કે પોતાનું જે ઇન્વેસ્ટમેન્ટ જે ફંડિંગ છે તેને કે શેમાં ઇન્વેસ્ટ કરવું, કે શેર બજારમાં ઇન્વેસ્ટ કરવું, મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવું, કે અધર રિયલ એસ્ટેટમાં કરવું, કે કે કયા સેક્ટરમાં તેઓએ ઇન્વેસ્ટ કરવું, ખૂબ મહત્વનો પ્રશ્ન છે એક સામાન્ય માનવી માટે. તો તે અંતર્ગત પણ થોડીક માહિતી આપશો. જી.
સૌથી પહેલાં તો પાયલબેન, આપણે આ માઇન્ડસેટ જે છે ને, આ નવી જનરેશનનું, જેને મિલેનિયન્સ કહીએ છીએ આપણે, એ લોકોનું માઇન્ડસેટ વાપરવામાં વધારે છે.
હમ હમ હમ
આજ આજમાં જીવો, એટલે એ લોકો બધા પૈસા વાપરી કાઢે છે.
આજમાં જીવવું છે એ લોકોને.
એટલે સૌથી પહેલાં જે અમે અમારા ફાઇનાન્શિયલ પ્લાનિંગમાં એવું કહીએ કે ઇન્કમ માઇનસ એક્સપેન્સીસ આપણે સેવ કરતા આવીએ છીએ, રાઈટ?
હમ હમ હમ
પણ ઊંધું હોવું જોઈએ. મારે વી મારે પચાસ ટકા સેવ કરવા હોય તો મારે મારે પચાસ ટકા જ ખર્ચો કરવાનો છે. આખું ઇક્વેશન તમારે બદલી કાઢવાનું છે કે સેવિંગની અમાઉન્ટ પહેલાં મૂકો, જે પૈસા બચે છે એ એક્સપેન્સ કરો, રાધર દેન આપણે ઊંધું કરીએ છીએ, વાપર્યા પછી જે બચે એ આપણે ઇન્વેસ્ટ કરતા હોઈએ છીએ.
હમ હમ
તો આ એક માઇન્ડસેટની વાત છે. બીજા હું ઇન્સ્ટ્રુમેન્ટ્સની વાત કરું તો બીજી કોઈ કન્વેન્શનલ પ્રોડક્ટ્સ ઇન્સ્યોરન્સની લેવાની જરૂર નથી, ટર્મ ઇન્સ્યોરન્સ હોવો જ જોઈએ.
હમ
બીજી હું એટલે જ ખાસ કહું છું કે બીજી કોઈ કન્વેન્શનલ ઇન્સ્યોરન્સ સ્કીમ લેવાની જરૂર નથી. લાઈફ ઇન્સ્યોરન્સ, જેને ટર્મ ઇન્સ્યોરન્સ ફોર લાઈફ કહીએ છીએ, કે આજે કોઈ બી સ્પાઉસ નથી હોતું તો બીજા સ્પાઉસનું સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગ એ જ મેન્ટેન રહે, તો ટર્મ ઇન્સ્યોરન્સ હોવું જ જોઈએ.
હમ જી.
નંબર ટુ, અત્યારે ઘણા મોડર્ન ઇન્સ્ટ્રુમેન્ટ્સ આવી ગયા છે, એમાં સૌથી ફેવરેટ છે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સ.
હમ
તમે છેલ્લા પાંચ વર્ષનો ડેટા સ્ટડી કરશો કે કેટલા ડીમેટ અકાઉન્ટ ખુલ્યા અને કેટલું ઇન્વેસ્ટમેન્ટ મ્યુચ્યુઅલ ફંડમાં થાય છે. એવું કહેવામાં આવે છે કે ઇન્ડિયાના જે પોપ્યુલેશન છે એની સામે ખાલી પાંચ ટકા છે. એટલે તમે જો વિચારો, બધા જ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગશે મ્યુચ્યુઅલ ફંડમાં તો શું થશે આ ઇન્ડસ્ટ્રીનું?
ઓ હમ હમ
એટલે ઇન્સ્યોરન્સ લો અને બેસ્ટ is equity માર્કેટમાં ના ખબર પડે તો પૈસા બગાડવાની જરૂર નથી. તમે ચૂપચાપ ફંડ મેનેજરને પાંચસો રૂપિયાની બી એસઆઈપી થાય છે, નાનામાં નાની પાંચસો રૂપિયાની બી એસઆઈપી થાય છે, અને એમાં બી તમને એવું હોય કે મારે બે મહિના પછી પૈસા ઉપાડવા દેવા છે કે ઇમિડિયેટ પૈસા, એવા લિક્વિડ ફંડ્સ બી છે.
જી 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 હમ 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 જી, ખૂબ સરસ મહત્વની માહિતી આપી કે એક સામાન્ય માનવીએ કેવી રીતે ટેક્સ પ્લાનિંગ કરવું જોઈએ. નીરવ સર, આપની પાસે પણ આવીશ કે કે હાલમાં ભારતીય અર્થતંત્રમાં ની વાત કરીએ તો જે ભારતીય અર્થતંત્ર અત્યારે કેવા પ્રકારના પડકારોનો સામનો કરી ચૂક્યું છે, કારણ કે બેરોજગારીનો પણ પ્રશ્ન ઉદ્ભવેલો હોય છે કે કે વૈશ્વિક મંદીની પણ સમસ્યાઓ આપણે સૌ ફેસ આઉટ કરી રહ્યા છીએ, તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો. જી.
જી મેડમ, તમને જણાવીને ખુશી થાય છે કે આપણે ભારતે હવે ત્રીજા નંબરની સૌથી મોટી આપણે ઇકોનોમી બની ગયા છે.
એક્ઝેક્ટલી.
આપણે જાપાનને પણ પાછળ કર્યું છે.
હમ
સો ઇકોનોમી વાઇઝ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બહુ સારી રીતે આગળ વધી રહ્યા છે. ફિનાન્શિયલ પ્લાનિંગ સાથે એમનું જે ટીમ છે એ ડેડિકેટેડ ટીમ વધી રહી છે અને વૈશ્વિક ચેલેન્જોસને આપવા માટે એ લોકોની ફૂલ તૈયારીઓ છે. આ બધા આપણે જોઈ શકીએ છીએ કે હાલપુરમાં જ્યાં રિસેશનનું દોર આપણા યુએસએમાં, યુકેમાં આવ્યું હતું ત્યારે India was very well settled.
હમ
આપણું forex reserves was very good. જેમ મેડમે પણ કીધું કે કે ઓઇલ ભંડારની પણ જેમ વાત કરી છે કે ઓલરેડી પ્લાનિંગ છે કે ક્યાંક આ ઓઇલનો રસ્તો બંધ થશે તો આપણી પાસે ઓઇલ રિઝર્વ પણ છે, અહીંયાથી બંધ થશે તો બીજું છે. તો આપણે દેશની ઇકોનોમીને ટેકલ કરવા માટે અને યસ, ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી ઉપર વધવા માટે આપણે તત્પર છે અને શ્યોર શોટ આપણે ચોક્કસ વધીશું અને એ ટાર્ગેટ શ્યોરલી આપણું અચીવ થશે.
જી, ખૂબ સરસ વાત કરી કે કે એટલે ભારતનું ભવિષ્ય તો કહેવાય કે કે જી, ભારતનું ભવિષ્ય તો એમ કહેવાય કે કે સુવ્યવસ્થિત છે જ અને એમાં કોઈ ચિંતા કરવા જેવું છે નહીં.
કોઈ ચેલેન્જીસ નથી આપણે જોઈ રહ્યા.
જી જી દર્શક મિત્રો, બંને મહાનુભાવો ખૂબ સરસ માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે, પરંતુ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
બધા તારી હેસિયત પૂછશે, પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
નિહાળો આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ પર વિશેષ સંવાદ એનસીયુઆઈ, ઇફકો અને ગુજકો માસોલના અધ્યક્ષ દિલીપ સંઘાણી સાથે.
દેશમાં એકતાનું વાતાવરણ સહકારિતાથી હતું. દેશમાં સહકારિતા માધ્યમથી યુવાનો, બહેનો, બેરોજગારોને રોજગારી મળે, સલામતી મળે, સમૃદ્ધિ વધે, એ દિશામાં સહકારી પ્રવૃત્તિના તમામ પાસાઓ. એકમાત્ર દેશમાં સહકારી પ્રવૃત્તિ એવી છે જે તમારો ખર્ચ તમારો નફો બનશે.
પ્રસારણ પાંચ જુલાઈ શનિવાર સાંજે છ કલાક અને ત્રીસ મિનિટે, પુનઃ પ્રસારણ રવિવારે બપોરે બે કલાક અને ત્રીસ મિનિટે માત્ર DD Girnar પર.
आप हमें आज़ादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. मृदुला ने मुझे बताया।
हाँ, સાચી વાત છે। ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है।
हमें कुछ करना चाहिए।
हाँ, वल्लभ भाई को सौंपा है, करेंगे कुछ।
ये आज़ादी की लड़ाई में हमने अहिंसा का हथियार जरूर अपनाया, लेकिन इसका ये मतलब नहीं है कि हमारे मुल्क की सुरक्षा के लिए हम हथियार नहीं उठा सकते।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર DD Girnar પર.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, અર્થવ્યવસ્થાના શિલ્પકાર. તે વિષય પર અમે ચર્ચા કરવા જઈ રહ્યા છે. નીરવ સર અને અંજલિ મેમ ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે. ચર્ચાનો દોર વધુ આગળ વધારીએ. અંજલિ મેમ, આપે ખૂબ સરસ વાત કરી કે સામાન્ય જનતાએ ટેક્સ પ્લાનિંગ કેવી રીતે કરવું, પરંતુ અત્યારની એક સમસ્યા એ પણ છે કે મોંઘવારીની સમસ્યા કૂદકે ને ભૂસકે વધી રહી છે અને સામાન્ય જનતાનું બજેટ આજે ખોરવાઈ રહ્યું છે તેવું કહી શકાય. તો તે સંદર્ભમાં પણ એક નિષ્ણાત તરીકે આપનું શું મંતવ્ય છે, તો તે સંદર્ભમાં પણ દર્શક મિત્રોને થોડીક વાત કરશો. જી.
જે મેં ઇન્વેસ્ટમેન્ટનું ઇક્વેશન તમને કીધું કે જનરલી આપણે income minus expenses is equals to savings કરતા હોઈએ છીએ, તો ભણવાના રીતે અને નોર્મલ આ સેવિંગનો ફંડામેન્ટલ્સ જ શું છે કે આપણે સેવિંગ એટલે જ કરવું પડે છે કે આજે જે વસ્તુ મને સો રૂપિયામાં મળે છે, કાલે એ જ વસ્તુ મને દોઢસોમાં મળશે અને એના પછીના વર્ષે અઢીસો રૂપિયા મળશે.
હમ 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 હમ
તો આજે જે રેટે તમારો ખર્ચો વધી રહ્યો છે એ રેટે તમારી ઇન્કમ નથી વધી રહી, રાઈટ?
હમ હમ ખૂબ સાચી વાત છે.
એટલે એટલે જ એ એ જે ડિફરન્સ પડે છે એટલે જ પૈસા બચાવવાના છે. આ વસ્તુ નોર્મલ લોકોએ સમજવી પડશે કે સોથી દોઢસો તો પચાસ ટકા મારો ખર્ચો વધી ગયો તો મારી પચાસ ટકા ઇન્કમ વધે છે?
હમ
નથી વધતી.
હમ
એના માટે આપણે સેવિંગ કરવું બહુ જ જરૂરી છે. અને સેવિંગનો વન ઓફ the purpose જ એ છે કે ટુ બીટ ઇન્ફ્લેશન.
હમ
મોંઘવારી જે રીતે વધે છે એનાથી વધારે આપણું સેવિંગ હોવું જોઈએ.
જી જી ખૂબ સરસ મહત્વની માહિતી આપી, ચોક્કસથી દર્શક મિત્રોને ઉપયોગી સાબિત થશે. દર્શક મિત્રો, ફરીથી આપને એક વખત જણાવી દઈએ કે અમારી સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થઈ રહ્યા છે તેની ઉપર આપ અમને ફોન કોલ કરી શકો છો. આવો વધુ ચર્ચાનો દોર આગળ વધારીએ. નીરવ સર, આપની પાસે પણ આવીશ કે અત્યારે કહેવાય કે જે જે મિત્રોને સીએ બનવું છે અને તેમના માટે આપણા ભારત દેશમાં કારકિર્દીની કેવી નવી તકો ઉપલબ્ધ છે અને તેમને ભવિષ્ય માટેની જે કેવા પ્રકારના પડકારોનો પણ સામનો કરવો પડશે અને સાથે સાથે હાલમાં કેવા પ્રકારની વિશેષ ઓપોર્ચ્યુનિટીઝ પણ તેઓ માટે ઉપલબ્ધ છે, તો તે સંદર્ભમાં થોડીક વાત કરશો. જી.
મેડમ, મને જવામાં ખૂબ ખૂબ આનંદ થશે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયા પછી કોઈકને પણ ક્યાંક પણ જોબ લેવા માટે કોઈ પણ પડકાર કે કોઈ પણ ચેલેન્જીસ ફેસ નથી કરવી પડતી. કંપની સામેથી એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પાસે આવે છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને નોકરી આપવા માટે. કાં તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પોતાની પ્રેક્ટિસ, પોતાની ફર્મ ચાલુ કરવી હોય તો એમાં પણ એમની સાથે ખાસો સ્કોપ હોય છે. અને હું પ્લેસમેન્ટની વાત કરું કંપનીમાં, તો લાસ્ટ ટાઈમ અમારું પેકેજ ઇન્ડિયામાં જે હાઈએસ્ટ પેકેજ ગયો હતો એ અઢાર લાખ રૂપિયા પર એનમ એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને મળ્યો હતો ઇન્ડિયામાં. અને આઉટસોર્સ ઇન્ડિયાની બહાર એક કંપની હતી, એમાં પાંત્રીસ લાખનું એને વર્ષનું પેકેજ મળ્યું હતો. તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ માટે સ્કોપ ઘણો સારો છે.
હમ
એક લેવલ આગળ વાત કરું તો માઇક્રોસોફ્ટ, ગૂગલ, ટેસ્લા જેવી જે વિશ્વની સૌથી મોટી કંપનીઓ છે એમાં જે ટોપની પોઝિશન ઉપર જે માણસો બેઠા છે, જે સીએફઓ, સીઈઓ બેઠા છે, એ ભારતના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ છે. તો આપણા ભારતના ચાર્ટર્ડ એકાઉન્ટ માટે બહુ જ ગર્વની વાત છે. અને તમે ઇન્ડસ્ટ્રીઝને જુઓ તો કુમાર મંગલમ બિરલા સાહેબ જેવા ટોપના ઇન્ડસ્ટ્રીઝ એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ છે. તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ માટે સ્કોપ ઘણો છે, કોઈ જાતની તકલીફ નહીં પડે.
હમ
તમે એક વખત સીએ કર્યા પછી the sky is the limit. તમે જ્યાં જાઓ, અમારો ઇન્ડિયામાં તો ઇન્ડિયામાં સ્કોપ ઘણું છે. અને હવે જેમ ગિફ્ટ સિટી આપણા નજીક આવી ગઈ છે અમદાવાદમાં, તો ગોઈંગ ફોરવર્ડ ગિફ્ટ સિટીમાં પણ સારો સ્કોપ જોવા મળશે.
હમ
જે જીસીસી, ગ્લોબલ કેપેસિટી સેન્ટર, અહીંયા ગિફ્ટ સિટીમાં ઊભો થઈ રહ્યો છે, તો એનાથી પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની ગિફ્ટ સિટીમાં ખૂબ જ તકો, બહુ બધી તકો છે.
જે એટલે ભારતનો એ રીતે વિકાસ થઈ રહ્યો છે, નવી નવી કંપનીઓનું પણ આગમન થઈ રહ્યું છે અને એટલે ખૂબ ઓપોર્ચ્યુનિટીઝ છે કે માત્ર થોડીક મહેનત જ કરવાની છે અને એક ફોકસ રાખીને આગળ વધવાનું છે તેવું કહી શકાય.
યસ.
અંજલિ મેમ, આપની પાસે પણ આવીશ કે કે અત્યારે એઆઈના કારણે જે સીએનું જે પ્રોફેશન છે તો તેની કહેવાય કે જે આ સીએનો વ્યવસાય છે તેની ઉપર કેવા પ્રકારની ઇમ્પેક્ટ થશે, તો તે વિશે પણ થોડીક વાત કરશો.
ખૂબ રેલેવન્ટ અને સરસ પ્રશ્ન છે. અમારે તો આખી જિંદગી ભણવું જ પડે છે, કેમ કે સરકાર જેટલી વાર કાયદા બદલે એટલી વાર અમારે વાંચવું પડે.
હમ બરોબર.
અને અમે જ્યારે સીએ બને ત્યારથી જ નક્કી કર્યું કે આની જોડે અમારો પરમનન્ટ રિલેશનશીપ છે, ચોપડીઓ વાંચતા જ રહેવું પડે સદાય.
હમ એટલે સદાય સદાય વિદ્યાર્થી અવસ્થામાં રહેવાનું છે.
અમે અમે પરમનન્ટ વિદ્યાર્થી છે.
જી.
એઆઈની વાત કરીએ તો નીરવભાઈએ બી કીધું કે ઇન્સ્ટિટ્યૂટ ઘણા પગલાં લે છે કે અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે રિસન્ટ ટૂલ્સ આવ્યા છે બધાના બધાને જાણીતા હોય ને એના પોતે પ્રોફેશનમાં યુઝ કરે. અમારા પ્રોફેશનમાં એવું કહેવાય કે જનરલી પહેલાં લોકો આપણા માટે અકાઉન્ટિંગ માટે આવતા હતા, હવે ડેટા એન્ટ્રી, રિકન્સિલેશન, આ બધું ઓટોમેશન થઈ ગયું.
હમ
એટલે અમારા જે રૂટીન કામો હતા, ઇન્વોઇસ પ્રોસેસિંગ, ઈ એસેસમેન્ટ, હવે તો એસેસમેન્ટ બી આપણું ફેસલેસ થઈ ગયું, તો અમારા રૂટીન ટાસ્ક આખા ઓટોમેટેડ થઈ ગયા.
હમ
તો હવે એ ઓટોમેટેડ થઈ ગયા તો એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની શું જરૂર પડે? તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હવે એડવાઇઝરીમાં આવે.
હમ હમ
ડેટા તમને રેડી મળી ગયો, હવે એ ડેટાને તમારે એનાલાઇઝ કરવાનો છે, એ ડેટાને તમારે ઇન્ટરપ્રેટ કરવાનો છે, એટલે ત્યાં સ્ટ્રેટેજિક થિંકિંગ અને એથિકલ જજમેન્ટ આવે.
હમ
એટલે હવે અમારે કશું બનાવવાનું નથી, અમારી પાસે બધો ડેટા રેડી છે, રિયલ ટાઈમ ડેશબોર્ડ મળે છે.
હમ
રિયલ ટાઈમ ડેશબોર્ડ એટલે અત્યારે તમારો એક સેલ કે પરચેસ થયું તો મારા ડેશબોર્ડમાં દેખાશે એક મિનિટ પહેલાં કે યસ, અત્યારનો લેટેસ્ટ ડેટા છે, મારે ક્યાંયથી કમ્પાઇલ નથી કરવાનું.
હમ હમ
સો નાવ my advisory, એટલે અમારા પ્રોફેશનમાં હવે વેલ્યુ ડ્રીવન એડવાઇઝરી કરવાની છે. વેલ્યુ ડ્રીવન એટલે કેવી રીતે તમે તમારા ક્લાયન્ટનો ગ્રોથ, બિઝનેસ ગ્રોથ કરી શકો, કેવી રીતે તમે સસ્ટેનેબલ કરી શકો, કેવી રીતે એને સ્કેલ અપ કરી શકો.
એક્ઝેક્ટલી.
સો આખું આ એઆઈના લીધે અમારું કામ બી ઘણું સારું થઈ ગયું છે કે અમને બધો ડેટા રેડી મળે છે. ફ્રોડ ડિટેક્શનની જે વાત કરીએ તો ફ્રોડ ડિટેક્શન અને રિસ્ક મેનેજમેન્ટ, તમે જોતા હશો રોજ પેપરમાં એક ક્રાઇમ થાય છે, તો એમાં બી અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ફોરેન્સિક ઓડિટર હોય છે અને એમાં બી અમે લોકો ડેટા અમને મળે છે તો એને સ્ટડી કરીએ છીએ કે આજે એક એક જણના બેંક સ્ટેટમેન્ટમાંથી ખબર પડી જાય કે એની ઇન્કમ શું છે, એની સ્ટાઇલ શું છે, એને ક્યાં ખર્ચો કર્યો છે.
હમ
તો એ રિસ્ક મેનેજમેન્ટ અને ફ્રોડ ડિટેક્શનમાં બી એઆઈ બહુ સારો રોલ ભજવે છે.
જી, ખૂબ સરસ વાત કરી, મહત્વની માહિતી દર્શક મિત્રોને આપી. નીરવ સર, આપની પાસે પણ આવીશ કે કે જે સ્ટાર્ટઅપ્સ માટેની જે સરકારી યોજનાઓ હોય છે તો એ અને જે ટેક્સ માટેના જે ભારત સરકારની જે યોજનાઓ છે તેમાંથી કઈ પ્રોત્સાહક નીતિઓ કઈ કઈ છે, તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો. જી.
સ્ટાર્ટઅપ માટે ગવર્મેન્ટ ફૂલ ફ્લેજ એક સ્ટાર્ટઅપ મિનિસ્ટ્રી ગવર્મેન્ટે નાખી છે, જેમાં દર વર્ષને હજારો કરોડનું ફંડિંગ ગવર્મેન્ટ સ્ટાર્ટઅપને આપી છે નયા નયા આઈડિયા માટે. અમે પણ જ્યારે સ્ટુડન્ટ્સ હતા, વિદ્યાર્થી હતા, ત્યારે બધા માટે એક સ્ટાર્ટઅપનું એક એક આઈડિયા હોય અને જેમ કહેવાય છે કે every business is all about one small idea.
હમ
એક આઈડિયા જેમ ક્લિક થાય તો ગવર્મેન્ટ જે સ્ટાર્ટઅપ્સને, નવા યંગ માઇન્ડ્સને જે પ્રોત્સાહન આપે છે. અમુક લોકો પાસે આઈડિયા હોય છે પણ એને કન્વર્ટ કરવાની એમની પાસે નીતિ નથી હોતું, ફાઇનાન્શિયલ્સ નથી હોતું. તો એવા સ્ટાર્ટઅપ્સને પ્રોત્સાહન કરવા માટે ગવર્મેન્ટની બહુ સારી સારી નીતિઓ છે, ફંડ્સ છે, આખું ફંડ્સ મેનેજ થાય છે. એ પિચ કરે, એમને ગવર્મેન્ટ ફંડિંગ આપે છે. ફંડિંગ કરતાં પણ ગવર્મેન્ટ એમને પ્રોફેશનલ સપોર્ટ પણ આપે છે ફ્રોમ સ્ટાર્ટઅપ. અને એક સિંગલ વિન્ડો લાઇસન્સ પણ ગવર્મેન્ટે સ્ટાર્ટ કર્યું છે સ્ટાર્ટઅપ માટે, કે એક નવો સ્ટાર્ટઅપ છે, એક નવો એની પાસે આઈડિયા છે બટ ફિનાન્શિયલ્સ કે કમ્પ્લાયન્સની નોલેજ નથી, તો એક સિંગલ વિન્ડો લાઇસન્સથી એમને બધું લાઇસન્સ મળી જશે, ફંડિંગ મળી જશે, પ્રોફેશનલ સપોર્ટ મળશે. તો ગવર્મેન્ટ ઈચ્છે છે કે ભારતના યુવાઓ એક મિલિયનર સ્ટાર્ટઅપ ઊભા કરી શકે એવું છે.
જી સર, ખૂબ સરસ વાત કરી. આપ બંને મહાનુભાવો પાસેથી આજના વિષયના સંદર્ભમાં દર્શક મિત્રોને કોઈ ચોક્કસ સંદેશો આપવો હોય તો આપ બંને શું કહેશો? અંજલિ મેમ.
સીએ ડે છે તો ઓફકોર્સ સીએની જ વાત કરીશ.
હમ
સીએ એક એવી ડિગ્રી છે, આજે we are proud કે આજે અમે જે બી છે એ અમારા પ્રોફેશને અમને શીખવાડ્યું છે અને સીએનું કરિક્યુલમ એવી રીતે ડિઝાઇન કર્યું છે કે અમે બોલ્ડ, પ્રોફેશનલ બધું જ અમને મળે છે. એ જે આખું જે ચાર વર્ષનો અમારો જે રો આખું જે જે રીતે અમને શીખવાડવામાં આવે છે, અમે એટલા સરસ રીતે, પેલું શું કહેવાય, ગંદકીમાં નાખો તો કમળ ત્યાં જ ઉગે છે, તો એવી રીતે.
હમ હમ
એટલે અમે બહુ જ ગર્વ કરીએ છીએ કે અમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને હું આજે જે બી છું હું મારા પ્રોફેશનના લીધે છું.
જી, ખૂબ સરસ વાત કરી. નીરવ સર, આપ પણ શું કહેશો?
હું જસ્ટ જે અંજલિ મેમે કીધું એને કેરી ફોરવર્ડ કરીશ કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ માત્ર એક જ એવું પ્રોફેશન છે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પોતે ભલે કરોડપતિ ના હોય પણ એના ક્લાયન્ટને કરોડપતિ બનાવવા માટે એ ફૂલ જોર મહેનત કરે છે. અને જ્યારે એનું ક્લાયન્ટ કરોડપતિ બને છે તો એનાથી ઈર્ષા નથી કરતો, એ પોતે ખુશ થાય છે કે હવે ક્લાયન્ટે ગ્રો કર્યું છે તો મારી ફીસ પણ ગ્રો થશે. તો એક એક જ માત્ર પ્રોફેશન છે જે એના ક્લાયન્ટને ગ્રો કરે છે, because એનું ગ્રોથ ક્યારે થશે?
જી,
જ્યારે એના ક્લાયન્ટનું ગ્રોથ થશે.
એટલે અન્યનો ગ્રોથ થવાથી તમને પોતાને ખુશી વ્યક્ત થાય છે. જી, ખૂબ સરસ વાત કરી આપ બંને મહાનુભાવોએ અને આપ બંને મહાનુભાવો ડીડી ગિરનારના સ્ટુડિયોમાં પધાર્યા અને આજની વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Yes, thank you so much. Thank.
દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચાને અંતે એટલું કહીશું કે દરેક સેક્ટરમાં સીએની આવશ્યકતા છે અને તેઓ સાચા અર્થમાં દીવાદાડી બનીને બિઝનેસમાં સાચા પથદર્શક બનીને ઉભરી રહ્યા છે. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી, નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?